સંચાલક પર હુમલાની ઘટના. રાજકોટના ઓમનગર વિસ્તારનો આ બનાવ છે. રૂપિયાની લેતી દેતીમાં લાકડી અને ધોકા વડે હુમલો કરાયો છે. ભોગ બનનાર વિશાલ મારડિયાને અત્યારે સારવાર અર્થે ખસેડાયા છે. મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. રૂપિયાની લેતી દેતીમાં મારામારીનો મામલો સામે આવ્યો, જેમાં કેટરર્સ સંચાલક પર હુમલો થયો છે. રાજકોટના ઓમનગર વિસ્તારનો બનાવ છે. ભોગ બનનાર વિશાલ મારડિયાને અત્યારે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મારામારીની આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. રાજકોટના ઓમનગર વિસ્તારનો બનાવ, જ્યાં રાજકોટમાં કેટરર્સ સંચાલક પર હુમલો થયો છે. રૂપિયાની લેતી દેતીમાં થયેલા હુમલામાં ઇજાગ્રસ્તને અત્યારે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. રાજકોટના ઓમનગર વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં લાકડી અને ધોકા વડે હુમલો કરાયો છે. વિગતો મેળવીશું સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, શું વધુ વિગતો છે આ અંગે?
તે જિજ્ઞાસા, જે પ્રમાણે રાજકોટના મવડી વિસ્તારની આ ઘટના છે તે સામે આવી છે. ઓમનગરમાં કેટરર્સ સંચાલક ઉપર છે તે હુમલો કરવામાં આવ્યો હતો. મોડી રાત્રે પૈસાની લેતી દેતી મામલે ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. કેટલાક શખ્સો દ્વારા જે ધોકા છે તેના વડે જે આ જે ભોગ બનનાર છે વિશાલ ભરતભાઈ મારડિયા, તેમને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના વિડીયો છે, સીસીટીવી વિડીયો તે પણ સામે આવ્યા છે. જોકે હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ જે પ્રમાણે મારામારીની ઘટના સામે આવેલી છે જેને લઈને પણ પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેટરર્સ સંચાલક ઉપર ચાર થી પાંચ જણા ધોકા વડે મારી મારી કરી રહ્યા છે, હુમલો કરી રહ્યા છે અને આ સીસીટીવી હાલ છે તે વાયરલ થયા છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.